શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા દિવાળી ગિફ્ટ વિતરણ શરૂ કરવામાં આવી છે. કોઈપણ સંસ્થા આગળ વધે તેની પાછળ પ્રમુખનો ઉત્સાહ, દ્રષ્ટિ અને કંઈક નવું કરવાના સતત પ્રયત્નો જવાબદાર હોય છે. એ જ ભાવના સાથે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા પોતાના સભાસદો માટે વિવિધ યોજનાઓ અને પ્રવૃત્તિઓ લઈને આવતી રહે છે. VADODARA શહેરના બરાનપુરા વિસ્તારમાં આવેલ આ સહકારી બેંક હંમેશા સભાસદો સાથે ઊભી રહી છે અને વધતી મોંઘવારીમાં તેમને રાહત પહોંચાડવા માટે અગ્રેસર રહી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવાળી નિમિત્તે 5000થી વધુ સભાસદોને ગિફ્ટ આપવામાં આવશે. ગિફ્ટમાં તેલ, ચોખા, બેસન અને ખાંડ સામેલ છે. ગિફ્ટ વિતરણની શરૂઆત આજથી શરૂ થઈ ગઈ છે અને તે એક માસ સુધી ચાલશે. સંસ્થાના અધ્યક્ષ ગૌરવ પવડે દ્વારા જણાવ્યું હતું કે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ હંમેશા સભાસદોના હિતને પ્રથમ સ્થાન આપે છે. સભાસદોને વધુ સુવિધા અને રાહત મળી રહે તે માટે સંસ્થા સતત પ્રયત્નશીલ રહેશે. દિવાળી ગિફ્ટ વિતરણને લઈને સભાસદોમાં ખાસ ઉત્સાહ જોવા મળ્યો છે અને તેઓ ખુશી વ્યક્ત કરી રહ્યા છે. આ કાર્યક્રમ સભાસદો માટે સહકાર અને સમર્થનનો એક મહત્વપૂર્ણ પ્રસંગ બની રહ્યો છે.
શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ એ માનવતા સભાસદોના પ્રેરણાથી ચાલતી સંસ્થા છે અને સભાસદોની પ્રેરણાથી આજ દિન સુધી આ સંસ્થાએ VADODARA શહેરમાં નવ નવી સિદ્ધિઓ હાંસલ કરેલી છે. અને દર વર્ષે સભાસદના પરિવારને કેવી રીતે મદદરૂપ થવું અને સભાસદનું આર્થિક ભરણમાં સંસ્થા કેવી રીતે મદદરૂપ થાય તે સદહેતુથી ચાલતી આ સંસ્થા, જે દર વર્ષે ભણતા બાળકોને સ્કૂલ બેગનું વિતરણ, તેની જ સાથે રાહત દરના ચોપડા અને તેની જ સાથે વિવિધ યોજનાઓ, જેમ કે છોકરી થાય તો આપણે 20,000 રૂપિયા આપતા હોઈએ છીએ. જે સભાસદ શતાબ્દી મહોત્સવ મનાવતો એટલે જે 100 વર્ષના થાય એમને 1 લાખ રૂપિયા જેટલી રાહત મદદ કરતા હોઈએ છીએ. તેની જ જોડે કેન્સર, બાયપાસ, કેટરેક્ટ જેવા ઓપરેશનોમાં એમને મદદરૂપ થતા હોઈએ છીએ. અને કન્યાદાન યોજના કે જે સભાસદની છોકરીના લગ્ન થાય એમને બી 5,000 એક આપીને મદદરૂપ થતી હોય છે. સંસ્થાનો ઉદ્દેશ એક જ છે, સભાસદ અને તેના પરિજનો. એ સભાસદો આ સંસ્થાના અંગ છે અને આ સભાસદના પરિજનો બી આ સંસ્થાના સભ્ય છે. તે સદહેતુથી આ ચાલતી સંસ્થા દર વર્ષે દિવાળીની સામે ઘર વપરાશની ઉપયોગી જરૂરી વસ્તુઓ, જે ગૃહિણીઓને બહુ જ ઉપયોગી નીવડતી હોય છે, તેવી વસ્તુઓ આજેથી એક માસ માટે આનું વિતરણ ચાલુ કરેલું છે. આ યોજના આજથી એક માસ માટે છે અને આમને યોજનાનો લાભ રેગ્યુલર ખાતા રાખેલ સભાસદ તેમજ જે લોકો ડિફોલ્ટર હશે કે તેના જામીનદાર હશે તે આ યોજનાથી વંચિત રહેશે. અને આ એક માસ દરમિયાન આપના શ્રોતાઓને જણાવવા માંગે કે એક માસ પછી આવશે તો કોઈ તકરાર ચાલશે નહીં. આ એક માસ પૂરતી આ યોજના રાખેલી છે. વધુમાં વધુ હું આપના શ્રોતાઓને વિનંતી કરું કે આનો લાભ લે.
કેટલા લોકોને આજે વિતરણ કરવામાં આવ્યું છે?
આજથી અંદાજે તમારો આશરે અંદાજ છે કે 1000 જેટલા સભાસદો આજે લઈ જશે એવો અમારો અંદાજ.
શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળીના ચેરમેન શ્રી ગૌરવભાઈ પવલે જ્યારથી અહીંયા ચેરમેન તરીકેનું પદ સંભાળ્યું છે ત્યારથી બેંક ઉત્તરોત્તર પ્રગતિના પંથે ચાલી રહી છે અને સભાસદોનું હિત પ્રમુખશ્રી અને બેંકના ડાયરેક્ટરો અને સભાસદ બેંકના કર્મચારીઓ મારફત બેંક ઉત્તરોત્તર પ્રગતિ કરે છે. અને ગૌરવભાઈ દર વર્ષે દિવાળીમાં સભાસદોને ગૃહ ઉપયોગી જે ચીજ વસ્તુઓ છે એ સારામાં સારી વસ્તુઓ લઈને સભાસદોને ગિફ્ટ રૂપે આપતી હોય છે એક મહિના માટે. એટલે ખરેખર આ એક સારી સેવા છે. VADODARAમાં જેટલી બેંકો, આટલી બધી બેંકો છે સહકારી મંડળી, પણ છત્રપતિ શિવાજી સહકારી મંડળી જેવી સભાસદોને ગૃહ ઉપયોગી વસ્તુઓ કોઈ બેંક આપતી નથી.
શું નામ આપણું?
ભગીરથ કાંતિલાલ પટેલ.